Visavadar પેટા ચૂંટણીની મતગણતરીમાં એક બાદ એક રાઉન્ડ જે છે તે ખુલી રહ્યા છે. અત્યારે 4થી 5 જેટલા રાઉન્ડ જે છે તે પૂર્ણ થયા છે અને હાલ હવે કિરીટ પટેલ જે છે તેઓ આગળ ચાલી રહ્યા છે, કારણ કે જે પ્રકારે પ્રથમ રાઉન્ડ જ્યારે શરૂ થયો હતો તેમની અંદર gopal italia જે છે તેઓ આગળ ચાલતા હતા 954 જેટલા મતથી, પરંતુ જ્યારે હવે બીજો રાઉન્ડ અને ત્રીજો રાઉન્ડ જે છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે અને ત્યારે હવે અત્યારે કિરીટ પટેલ જે છે તે ચોથા રાઉન્ડના અંતે તેઓ 800 મતથી જે છે તે આગળ ચાલી રહ્યા છે. વિધાનસભામાં, visavadar વિધાનસભામાં ચોથા રાઉન્ડનો અંત પૂર્ણ થયો છે અને કિરીટ પટેલ જે છે તેમની અંદર અત્યારે ક્યાંક લીડ જે છે તે જોવા મળી રહી છે. આપને 2460, બીજેપીને 3156 અને કોંગ્રેસને 505 મત જે છે તે મળ્યા છે, એટલે કે 897 મત જે છે તેમનાથી તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. પાંચમો રાઉન્ડ જે છે તેમની ગણતરી ચાલી રહી છે. વડાલ બાદ અલગ અલગ જે બૂથો જે છે તેઓ અત્યારે ખુલી રહ્યા છે અને પાંચમો રાઉન્ડ જે છે તે અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હજુ તો ભાજપના કાર્યકર્તાઓ જે છે તેમાં ઉત્સાહ જોવા નથી મળી રહ્યો, કારણ કે જે પ્રકારે visavadarની પેટા ચૂંટણીની અંદર લીડ ખૂબ મહત્ત્વની રહેશે, કારણ કે જે પણ પક્ષ જે છે ભાજપ અને આપ, તેમણે એડી ચોટીનું જોર જે છે તે જીતવા માટે લગાવ્યું હતું અને આખરે હવે જ્યારે મતગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે સૌ કોઈની નજર અત્યારે visavadar પેટા ચૂંટણીની મતગણતરી ઉપર છે, કારણ કે જે પ્રકારે માહોલ સર્જાયો હતો ચૂંટણીનો અને ત્યારબાદ જે પ્રતિ આક્ષેપો અને આક્ષેપો થયા હતા, ત્યારે હવે અહીંયા મતગણતરી શરૂ થઈ ગઈ છે અને કિરીટ પટેલ જે છે તેઓ અત્યારે 800 જેટલા મતથી લીડથી આગળ ચાલી રહ્યા છે. પાંચમો રાઉન્ડ પછી પૂર્ણ થશે ત્યારબાદ ખબર પડશે કે કોણ આગળ છે, કારણ કે પ્રથમ રાઉન્ડની અંદર જ્યારે gopal italia આગળ ચાલી રહ્યા હતા ત્યારે ચોક્કસથી ભાજપ જે છે તેમનો ગઢ માનવામાં વડાલ આવે છે અને ત્યારબાદ જે પ્રમાણે gopal italia જે છે તે 954 મતથી આગળ ચાલી રહ્યા હતા, ત્યારબાદ ભાજપ જે છે તેમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ભાજપે હાશકારો અનુભવ્યો છે. જે પ્રમાણે હાલ અહીંયા જે 4 રાઉન્ડ પૂર્ણ થયા છે ને 800 મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે કિરીટ પટેલ, ત્યારે હવે થોડી જ ક્ષણોની અંદર પાંચમા રાઉન્ડ જે છે તેનું પરિણામ પણ આવશે અને તેમાં કોણ આગળ ચાલી રહ્યું છે તે પણ જોવું રહેશે. અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેના છે કે જ્યાં જે ભાજપ અને આપના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં અંદર અત્યારે રાહ જોઈને ઊભા છે કે આખરે visavadarની જનતા જે છે તેઓ કોને ચૂંટી રહ્યા છે, કારણ કે જે માહોલ બન્યો હતો, ચૂંટણી જે છે તે gujaratની અંદર ચર્ચાનું કેન્દ્ર બની હતી અને અત્યારે હાલ જે 4 રાઉન્ડ પૂરા થયા છે ને 4 રાઉન્ડને અંતે 800 જેટલા મતથી કિરીટ પટેલ જે છે તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે અને આગળ જે પાંચમો રાઉન્ડ જે છે તે પૂર્ણ થયા બાદ કોણ આગળ છે તે પણ જોવું રહેશે.